Welcome to Jay ma Annapurna kitchen. હું લાબી આહિર, આપ સૌને મારા જય દ્વારકાધીશ.
તો આજે હું તમારી સાથે શેર કરીશ ખીચિયા પાપડની રેસીપી. આ ખીચિયા પાપડની રેસીપી આપણે કુકરમાં બનાવવાની છે. શું તમે કુકરમાં આ રીતે બનાવ્યા છે ક્યારે પાપડ? તો ચાલો આજે હું તમને બતાવું કુકરમાં પાપડ કેવી રીતે બનાવવા. પહેલાં મારા દાદી અને મારા મમ્મી વેલણ અને પાટલીથી પાપડ બનાવતા. અત્યારે પાપડ બનાવવાના બજારમાં મશીન આવી ગયા છે અને આપણે એનાથી પણ સરળ રીતે આપણે મશીન અને વેલણ પાટલી વગર આપણે કેવી રીતે સરળ રીતે પાપડ બનાવવા તે રીતે આજે હું તમને બે રીતમાં બતાવવાની છું. તો પાપડ બનાવવા માટે આપણે કુકર છે ને જાડા તળિયાવાળું લેવાનું.
તો વિડીયો શરૂ કરતાં પહેલાં મારી તમને નિવેદન છે કે હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો પ્લીઝ જય મા અન્નપૂર્ણા કિચનને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઇક જરૂર કરજો.
તો કુકરમાં હવે આપણે એક લીટર જેટલું પાણી લઈ લઈશું. જેટલો આપણે ચોખાનો લોટ હોય એની સામે એટલું જ પાણી લેવાનું, નકર શું થશે કે ઓછું લેશો તો ખીચું કડક થઈ જશે અને વધારે લેશો તો ખીચું છે તે એકદમ ઢીલું થઈ જશે. હવે આપણે ઢાંકણ ઢાંકી અને પાણી ફૂલ સોયા વળે ને ત્યાં સુધી આપણે તેને પાણીને ઉકાળી લેવાનું છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. તો તેના માટે અહીંયા મેં સત્તરથી અઢાર મરચી લીધી છે અને જીરું લીધું છે કાચું. ત્યારબાદ લઈ લઈશું એક આદુનો ટુકડો. જો આદુ છે તે ઓપ્શનલ છે, તમને જો આદુના ફ્લેવરવાળા પાપડ ન ભાવતો હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. અને અમારા ઘરમાં આદુવાળા પાપડ ખાય છે એટલે મેં એક ટુકડો આદુ નાખ્યો છે. હવે આપણે મરચીને ઉપરના ડંઠલ તોડી લઈશું. તો આવી જ રીતે બધા મરચીના ડંઠલ તોડી લઈશું અને આપણે તેને મિક્સર જારમાં એડ કરી દઈશું. અને આદુને આપણે નાના નાના ટુકડા કરી અને એને પણ આપણે મિક્સર જારમાં એડ કરી દઈશું અને સરસ રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. જો આપણે આવી અધકચરી પેસ્ટ તૈયાર કરવાની છે. જુઓ તમે જોઈ શકો છો. તૈયાર કરેલી આદુ અને મરચાંની પેસ્ટને આપણે એક વાટકીમાં લઈ લઈશું અને અત્યારે આપણે એને સાઈડમાં મૂકી દઈશું. એ જ વાટકામાં આપણે જીરું એડ કરી દઈશું અને જીરાને આપણે અધકચરું રહે ને એ રીતે આપણે તેને સરસ રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. જો આપણે અધકચરું જ રાખવાનું છે જીરું, જો તમે જોઈ શકો છો આ રીતે. હવે જીરાને પણ આપણે એક બીજી વાટકીમાં લઈ લઈશું અને અહીંયા અમે લીધો છે ચોખાનો ઝીણો લોટ. લોટ છે તે આપણે રોટલીનો લોટ આવે ને તેવો આપણે ઝીણો લોટ લેવાનો છે.
તો હવે આવશું આપણે ગેસ તરફ. જો અહીંયા આપણું કુકરમાં સરસ મજાનું સોયાવાળું એવું પાણી એકદમ ઉકળી ગયું છે. હવે આપણે એક કુકરમાં મરચી અને આદુની પેસ્ટ એડ કરી દઈશું, જીરું એડ કરી દઈશું, એક ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. અને તેલ એડ કરવાથી ખિસ્સામાં છે ને એકદમ સરસ શાઇનિંગ આવે. હવે આપણે તેને વેલણ વડે સરસ રીતે મિક્સ કરી દઈશું અને ત્યારબાદ આપણે ચોખાનો લોટ એડ કરતા જઈશું
અને વેલણ ફેરવતા જઈશું. આ રીતે આપણે ખીસો તૈયાર કરી લઈશું. ગઠ્ઠા ન રહે તેનું ખાસ ધ્યાન રાખવાનું. વેલણ છે ને ફેરવવામાં આપણે થોડીક ઝડપ રાખવાની, એટલે જેથી ગાંઠા ન પડે.
લોટને મિક્સ કરી દીધા બાદ આપણે અડધી વાટકી જેટલા તલ એડ કરી દઈશું. સફેદ તલ આવે છે તે લીધા છે મેં અહીંયા. અને ફરીથી આપણે વેલણ વડે તેને મિક્સ કરી દઈશું સરસ રીતે. હવે આવશે મેઇન પ્રોસેસ. તો મેઇન પ્રોસેસમાં અહીંયા મેં સાઈડમાં અડધો ગ્લાસ જેટલું પાણી મૂક્યું છે, તેની અંદર સ્વાદ અનુસાર મીઠું અને અડધી વાટકી જેટલો છે પાપડનો ખારો તે એડ કરી દઈશું. આ પ્રોસેસ કરવાથી ખીસું એકદમ સોફ્ટ અને મુલાયમ બને છે. આ પ્રોસેસ તમે ખિસ્સામાં ક્યારે નહીં કરી હોય, જો તમે આ રીતે એકવાર ફોલો કરશો તો તમારું ખીસું બહુ સરસ બનીને તૈયાર થશે. હવે આ ગરમ પાણી આપણે કુકરમાં એડ કરી દઈશું અને ફરીથી આપણે તેને મિક્સ કરી દઈશું. જો આ રીતે સરસ રીતે આપણે મિક્સ કરી દીધું છે. જો બિલકુલ એક ગઠ્ઠો પણ નથી રહ્યો. હવે લઈ લઈશું એક તવો. અહીંયા મેં લોખંડનો તવો લીધો છે, તમે નોનસ્ટિકનો અથવા આપણે ઢોસાનો તવો આવે છે તે પણ તમે લઈ શકો છો. તેને આપણે ગરમ થાય એટલે કે તપી જાય એટલે આપણે તેની ઉપર કુકરને મૂકી દેવાનું અને પાંચ મિનિટ સુધી તેને આ રીતે કુક કરી લેવાનું, જેથી ખીસું છે તે સરસ રીતે બફાઈ જાય.
પાંચ મિનિટ બાદ આપણે કુકરનું ઢાંકણ ખોલી અને જોઈ લઈશું. જો અહીંયા મસ્ત મજાનું એકદમ સોફ્ટ અને મુલાયમ ખીસું થઈ ગયું છે તૈયાર.
તો તમે જો આ રીતે ખીસું બાફશો ને તો અલગથી ખીસું બાફવાની જરૂર નહીં પડે અને એકદમ સરસ મજાનું ખીસું બફાઈને તૈયાર થઈ જશે. ફરીથી આપણે તેને વેલણ વડે હલાવીને સરસ રીતે મિક્સ કરી દઈશું. તમે જેટલું વધારે ખિસ્સાને હલાવશો ને એટલું જ સરસ ખિસ્સું એકદમ સોફ્ટ બનીને તૈયાર થશે. તો આ રીતે તમે ખિસ્સું બનાવશો ને તો તમારા પાપડ ફાટશે નહીં, તૂટશે નહીં અને લાંબા સમય સુધી સારા રહેશે અને ખોરા પણ બિલકુલ નહીં થાય. હવે આપણે ખિસ્સાને મસળી લઈશું. તો તેના માટે અહીંયા મેં ઘઉંની થેલી લીધી છે, તેની ઉપર થોડું તેલ એડ કરી દીધું છે અને આખી થેલીમાં આપણે ફેલાવી દઈશું અને તેની ઉપર આપણે ખિસ્સું એડ કરી દઈશું. અને ત્યારબાદ આપણે થેલીના બંને છેડા પકડી અને આ રીતે સરસ રીતે મસળી લઈશું ખિસ્સાને. આ લોટને તમે જેટલો વધારે મસળશો ને એટલા જ પાપડ સરસ બનશે અને પાપડમાં બિલકુલ સણસલી નહીં પડે અને પાપડ એકદમ સોફ્ટ બનશે. જો અહીંયા આપણે આ રીતે સરસ મજાનો લોટને મસળી નાખ્યો છે. જો હું તમને હાથમાં ખિસ્સું લઈને બતાવું, એકદમ મુલાયમ લોટ તૈયાર થઈ ગયો છે. જો જોઈ શકો છો તમે. હવે આપણે જોઈ લઈશું બે પાપડ બનાવવાની રીત. તો પહેલાં મેં અહીંયા લાકડાની પાટલી લીધી છે અને એક પ્લાસ્ટિકનું કાગળ લીધું છે, તેને મેં પાટલીના આકારમાં કટ કરી નાખ્યું છે ગોળ રાઉન્ડમાં. તેની ઉપર આપણે થોડું તેલ ગ્રીસ કરી લઈશું હાથ વડે અને જેટલી સાઇઝનો પાપડ બનાવવાનો છે એટલો આપણે લુવો લઈ લઈશું. આમાં ખાસ ધ્યાન એ રાખવાનું કે પાપડ પતલો ન થવો જોઈએ, નકર પાપડ ફાટી જશે. પાપડ આપણે તેની થિકનેસ મીડિયમ રાખવાની. અમે આ રીતનું ગોયણું બનાવી દીધું છે અને ગોયણા ઉપર પણ આપણે બીજું પેપર ઓઇલ ગ્રીસ કરેલું મૂકી દઈશું અને પાટલી વડે તેને પ્રેસ આપી અને પાપડ બનાવી લઈશું. તો ફ્રેન્ડ, તમે આ રીતે ક્યારે પાપડ બનાવ્યા છે કે નહીં તે મને કમેન્ટ કરી અને જરૂર કહેજો. તો જો અહીંયા આપણો મસ્ત મજાનો પાપડ બનીને થઈ ગયો છે તૈયાર.
હવે આપણે ઉપરનો કાગળ છે તે લઈ લઈશું.
તો જુઓ અહીંયા આપણો સરસ મજાનો પાપડ બનીને થઈ જશે તૈયાર.
જુઓ, પાપડને આપણે એટલો પતલો રાખીશું, વધારે જાડો પણ નહીં અને વધારે પતલો પણ નહીં. હવે આ પાપડને ચટાઈ ઉપર આપણે સૂકવી દઈશું અને બીજી રીતમાં આપણે મશીનમાં પાપડ બનાવી લઈશું. તો અહીંયા મેં આ રીતનું લાકડાનું મશીન લઈ લીધું છે. તેની ઉપર પણ મેં પ્લાસ્ટિકનું પેપર તેલ ગ્રીસ કરી અને મેકી દીધું છે. એમાં પણ ગોયણો આપણે અને ત્યારબાદ એની ઉપર પણ પ્લાસ્ટિકનું પેપર મેકી દીધું છે અને મશીન પ્રેસ કરી અને આપણે બનાવી લીધો છે પાપડ. જુઓ, મશીનમાં પણ બહુ સરસ પાપડ બને છે. જુઓ છે ને મસ્ત મજાનો. આ રીતે આપણે બધા પાપડને બનાવી લઈશું. આ પાપડને પણ આપણે ચટાઈ પર સૂકવી દઈશું. તો આ રીતે આપણે બધા પાપડ બનાવી લઈશું. તો તમારી પાસે જો મશીન ન હોય ને પાપડ બનાવવાનું, તો મેં તમને પહેલી રીત બતાવીને તે તમે ફોલો કરી શકો છો.
તો જુઓ, અહીંયા આપણા પાપડ સરસ મજાના સુકાઈ ગયા છે. આ પાપડને મેં આખી રાત માટે પંખા નીચે સુકવ્યા અને સવારનો હલકો તડકો ખવડાવી અને પાપડને તપાઈ પણ નાખ્યા હતા. જુઓ, અહીંયા સરસ પાપડ બન્યા છે, બિલકુલ ફાટ્યા નથી કે તૂટ્યા નથી. તો આ રીતે તમે પાપડ બનાવી અને એકસાથે પાંચથી દસ કિલા સુધી પાપડ બનાવી અને આખા વર્ષ માટે તમે સ્ટોર પણ કરી શકો છો. તો ફ્રેન્ડ, તમને આ પાપડની રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ કરી અને જરૂર કહેજો. તો હવે આપણે પાપડને ફ્રાય કરી લઈશું. તો પાપડને ફ્રાય કરવા માટે અહીંયા મેં તેલ પહેલેથી જ ગરમ થવા માટે રાખી લેવું. હવે આ પાપડને આપણે ફ્રાય કરી લઈશું. તો જુઓ છે ને મસ્ત મજાના એકદમ ફૂલેલા ફૂલેલા પાપડ બન્યા છે ને, એકદમ ક્રિસ્પી. તો અહીંયા આપણા પરફેક્ટલી ખીચિયા પાપડ બનીને થઈ જશે તૈયાર. જુઓ, વગર હળદરે લાગે છે ને પીળા જેવા અને પોછા રૂ જેવા. તો આવી જ નવી રેસીપીઓ શીખવા માટે jay ma Annapurna kitchenને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઇક જરૂર કરજો અને ફ્રેન્ડ અને ફેમિલીમાં વધુને વધુ શેર કરજો. તો આવજો, ફરી મળીશું આવી જ નવી રેસીપીઓ સાથે. ત્યાં સુધી thank you. જય દ્વારકાધીશ, જય સિયારામ, ધન્યવાદ.